સુરતમાં આપઘાતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં નવપરિણીતાના આત્મહત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી સંત તુકારામ સોસાયટીમાં લગ્નના છવ્વીસમાં દિવસે જ પરિણીતાએ ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. પીડિત પિતાએ કહ્યું કે મંગળવારના રોજ બપોરે બાર વાગે પરિવારે દીકરીને ફોન કર્યો તો કહ્યું થોડીવારમાં વાત કરું છું. ત્યારબાદ સાંજે ચાર અને સાત વાગે ફોન કર્યો તો રિસીવ ન કર્યો. બાદમાં આપઘાતની જાણ થઈ હતી. આત્મહત્યા કરનાર પરિણીતાના પિતા તુલસીભાઈ સહાનીએ કહ્યું કે તેઓ પાલનપુર જકાતનાકા શિવગંગા નગરમાં રહે છે. કલર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. બે પુત્ર અને બે પુત્રીઓમાં યશોદા નાની દીકરી છે. આઠમી ડિસેમ્બરે જ લગ્ન કર્યા હતા. જમાઈ રત્ન કલાકાર છે. લગ્નના થોડા દિવસો સુધી દીકરી જમાઈ ઘરે જ રહેતા હતા. નવા ઘરમાં પ્રવેશ કરીને પણ થોડા દિવસ જ થયા હતા, ત્યારે જમાઈ રાજેશ સહાની નાઇટ પાળીમાં કામ પર જતા હતા, એટલે દીકરીને પિયર છોડી જતા હતા. નવા ઘરમાં ગૃહ પ્રવેશ કર્યાના થોડા દિવસમાં જ આ દુઃખદ ઘટના બની છે. રાત્રે દસ વાગે જમાઈ ઘરે આવતા દરવાજા બંધ હતા. ખખડાવ્યા બાદ પણ પત્નીએ દરવાજો ન ખોલતા જમાઈએ ફોન કરી જાણ કરી હતી તો ભાઈઓ દોડી આવ્યા હતા. રૂમના એક બાકોરામાંથી રૂમમાં નજર નાખતા બહેન લટકતી હોય તેવી લાગતા દરવાજો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જ્યાં યશોદા ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. બસ હાલ પોલીસ તપાસ ચાલી રહી છે.